સાચી વાત છે. હોળી પર્વના કારણે બધી જ પાર્ટીના લોકોનો પ્રચારનું માધ્યમ થોડું ધીમું હતું, પરંતુ હોળી પર્વ પૂરું થતાની સાથે જ ઘણી બધી પાર્ટીઓ લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતરી રહી છે. ભરૂચ લોકસભામાં પણ આ આમ આદમી પાર્ટી છે, ઓવૈસી પણ આવી રહી છે. ઉપરાંત બીજા પણ કેટલાક ટ્રાઇબલ નેતાઓ આગામી દિવસોની અંદર મેદાનમાં ઉતરવાના છે. પણ ભારતીય જનતા પાર્ટી એક નેશનલ લેવલની પાર્ટી છે. અમે નેશનલના મુદ્દાને લઈને ચૂંટણી લડી રહ્યા છીએ. રાજ્ય સરકાર અને ભારત સરકાર, મોદીની ગેરંટીવાળી સરકારના અમે કામો કર્યા છે અને જન જન સુધી એવા કામો પહોંચાડ્યા છે અને લોકોની પાસે લાભાર્થી સંપર્ક દ્વારા પણ લોકોને પાર્ટીનો જે સંદેશો જે છે, દેશને એક સમૃદ્ધ ભારત મોદી સાહેબ બનાવવા માંગે છે, મજબૂત ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે. આ વાત લઈને અમે મતદારો પાસે જઈએ છીએ અને મતદારોને સમજાવીને ભાજપને મત માંગી રહ્યા છે. ભાજપને કેમ મત એ મુદ્દા સહિત અમે લોકો પાસે જઈએ છીએ અને લોકોમાંથી જબરજસ્ત મોટો અમને આવકાર મળી રહ્યો છે. એટલે સામે લોકસભાની ચૂંટણી છે એટલે સ્વાભાવિક છે. અને સામે ઓવૈસીની જે વાત કરું તો એક એમનું નેશનલ લેવલનું ભાજપના વિરુદ્ધનું એક એમને ગઠબંધન બનાવ્યું છે વિરોધ પક્ષો, એનો એક ભાગ જ છે. એટલે આપ અને ઓવૈસીની જે પાર્ટી એ એકબીજાને એક પૂરક જ છે. ભાજપને કેમ કરીને પરાસ્ત કરવો, ભાજપના વોટ કે રીતના કાપી શકાય એ વ્યૂહરચના સાથે બધા મેદાનમાં આવી રહ્યા છે.
બીજી બાજુ સાહેબ, છોટુભાઈ વસાવા પણ ઉમેદવારી કરવાના છે, એમની પાર્ટીમાંથી પણ કોઈ ઉમેદવાર થશે. Mansukhvasava અને Chaitarvasava એટલે આદિવાસી મતોનું ધ્રુવીકરણ અને આ બાજુથી ઓવૈસી આવે છે એટલે મુસ્લિમ મતોનું ધ્રુવીકરણ, એ બે થવાથી ભાજપને કેટલો ફાયદો?
જો આનાથી ભાજપને કોઈ નુકસાન નથી થવાનું, ભાજપને ફાયદો જ છે. છોટુભાઈની જે વાત કરું, છોટુભાઈના ટ્રાઇબલ વિભાગના લગતા પ્રશ્નો હોય છે, આદિવાસીના હક અને અધિકાર માટે વર્ષોથી લડે છે. પણ જે હક અને અધિકાર છોટુભાઈ જે વાત કરે છે આદિવાસીઓના, એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, રાજ્ય સરકારને ભારત સરકારમાં એમના જે મુદ્દા છે બધા જ મુદ્દા અમે સોલ્વ કર્યા છે. આદિવાસીના હક અને અધિકાર માટે જે સાચા અર્થમાં કામ કર્યું હોય એ ભાજપની સરકારમાં કે રાજ્ય સરકાર હોય કે ભારત સરકારમાં. ભારત સરકારમાં શું હતું, આદિવાસીનું અલગ મંત્રાલય નહોતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું શાસન કેન્દ્રમાં આવતાની સાથે અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન બને ત્યારે અમે લોકોએ બધાએ રજૂઆત કરીને અલગ મંત્રાલય આપ્યું. અને ગુજરાતમાં પણ તમે જો ગુજરાત પેટર્નની જો લાયા હોય તો 1995માં કેશુભાઈની સરકારમાં અમે ગુજરાત પેટર્ન લાયા છે. એટલે ટ્રાઇબલને લગતા જે મુદ્દા છે એ મુદ્દા પણ ભાજપ સરકારમાં અમે સોલ્વ કર્યા છે. એટલે સામે ગમે તેટલા લોકો આવશે પણ એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો.
સાહેબ, ઓવૈસીની પાર્ટી સ્વર્ગસ્થ અહેમદ પટેલની દીકરીને સંપર્કમાં છે અને જો એને ટિકિટ આપે તો શું થાય?
ના ના, અમને કોઈ ફરક નથી પડવાનો. ભારતીય જનતા પાર્ટી એક મૂલ્ય આધારિત પાર્ટી છે, નેશનલ લેવલની પાર્ટી છે. કેન્દ્રમાં અને રાજ્યમાં અને અનેક રાજ્યોમાં એમની સરકાર છે અને પ્રજાના ખૂબ કામો કર્યા છે. ગરીબોનાથી માંડી આદિવાસી માંડી ઔદ્યોગિક ક્ષેત્ર જબરજસ્ત મોટો હરણફાળ વિકાસ કર્યો છે. તો એવા સંજોગોમાં સામે ગમે એટલા મજબૂત માણસો છે, મોટા નામવાળા માણસો ઉતરશે તો પણ અમને કોઈ ફરક નથી પડવાનો.
વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો.